દર્શક મિત્રો નમસ્કાર. દરેક ખેડૂત ભાઈઓ માટે એક ખૂબ જ મહત્વના સમાચાર અમે આ વિડીયોમાં લઈને આવ્યા છીએ કે ખેડૂત ભાઈઓ, ikhedut portal કે જે એકવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ખુલવાના સમાચાર હતા એના વિશે આપ સૌને જણાવી દઈએ કે ikhedut portal એકવીસ તારીખના રોજ ખુલવાનું નથી. જી હા ખેડૂત ભાઈઓ, ikhedut portal માટે ટ્રાયલ માટે અત્યારે જે તે કોમ્પ્યુટરમાં ikhedut portal ખુલે છે એ માત્ર ટેસ્ટિંગ માટે છે. જી હા દર્શક મિત્રો, જી સ્વાન કનેક્ટિવિટીમાં જ આ ikhedut portal ખુલે છે અને એ પણ માત્ર ઓફિસરો માટે છે. અત્યારે જે ટેસ્ટિંગ માટે અરજી થયેલી હશે તે પણ ઝીરો થઈ જશે, એટલે આ અરજીઓ માન્ય ગણાશે નહીં. માત્ર ને માત્ર ટ્રાયલ માટે આ અરજીઓ અત્યારે હાલમાં લેવામાં આવે છે. હવે પછી દર્શક મિત્રો, સમયાંતરે જ્યારે ખાતા તરફથી ઓફિશિયલ સમાચાર મળે અને ઓફિશિયલ લેટર દ્વારા આપ સૌને આ ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં વિવિધ યોજનાઓમાં જ્યારે સબસિડી ચાલુ થશે ત્યારે જ્યારે પણ લેટર આવશે ત્યારે અમે અમારી ચેનલમાં આપ સર્વે ખેડૂત ભાઈઓને વીડિયો દ્વારા જાણ કરીશું. માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. દર્શક મિત્રો, ખેતીલક્ષી આવી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.